તો મિત્રો હવે અમે પતરા પર પહોંચી ગયા હતા, પણ એટલા બધા અમારા કઝિન્સ ને ત્યાં આવ્યા નથી, એટલે અમને બોરિંગ બોરિંગ લાગતું, બહુ વધારે બોરિંગ લાગતું હતું. અમે બે જ ભાઈ હતા ખાલી ત્યાં આખા બધામાં, તો મતલબ બહુ બોરિંગ લાગતું હતું. પછી અમે વિચાર્યું કે હાલો ને, મેં કીધું જુનાગઢ જતા આવીએ. પછી ગૂગલમાં સર્ચ કર્યું તો જુનાગઢ બહુ નજીક જ હતું, દસ પંદર કિલોમીટર. તો પછી અમે ડાયરેક્ટ ટ્રીપ મારી જુનાગઢ જવાની. તો મિત્રો હવે મસ્ત મહાદેવના દર્શન કરી લીધા ભવનાથ મહારાજના અને તળેટીમાં થોડીક વાર બેઠા હતા, શાંતિ મળી થોડુંક જીવને. કેટલા ટાઈમ પછી ભાગાદોડી કરતા હોય ને તમે, એટલે શાંત જોઈએ, મગજ શાંત હોવું જોઈએ. એટલે એકવાર ચોક્કસ પધારજો અમારે જુનાગઢમાં, શાંતિ મળશે તમને, રિલેક્સ એકદમ મસ્ત ફીલ થાય એમ. તો હવે અમે દર્શન કરી લીધા, તો પછી વિચાર્યું કે હવે પાછા ઘર બાજુ નીકળી કે નહીં. પછી મેં કીધું કે હવે પછી બોર્ડ જોઈ લીધું સક્કરબાગનો, તો મેં કીધું કે હવે આ આવ્યા છીએ તો સક્કરબાગે જતા આવીએ.
बात तो सही है। <laughs> दौड़ना तो।
શું કેવું તમારું?
યસ, સક્કરબાગે જઈ આવીએ, આટો મારી આવીએ.
હા, તો હવે મસ્ત દર્શન કરતા જઈએ જુનાગઢના, મસ્ત ગ્રીનરીનું એન્જોય લઈ અને સક્કરબાગે જોઈ લો તમે ગ્રીનરી, મસ્ત નારિયેળીના ઝાડ ને બધું. બસ જો અમે સક્કરબાગના ગેટના સામે જ છીએ. હવે અંદર એન્ટ્રી લઈએ એટલી વાર, પછી તમને દેખાડીએ આપણા જુનાગઢના બધા પ્રાણીઓ. તમે
अबे साले जब।
હા, જુનાગઢના સક્કરબાગના પ્રાણીઓ, જુનાગઢના પ્રાણીઓ નહીં. તો તમે રાજકોટમાં આપણે પ્રદ્યુમન પાર્ક ને બધું જોયું છે, સેમ ટુ સેમ એનું જેવું જ છે, પણ થોડુંક અલગ છે.
એના કરતા પણ
હા હા, મતલબ કે અહીંયા શું કે આખો વન વિસ્તાર છે ને, એટલે આપણે વધારે પૂરતું તમને સિંહ ને એવું જ બધું જોવા મળશે, બરોબર ને?
યસ યસ, ચાલો તો હવે જઈએ અંદર.
વાહ, હવે મસ્ત અંદર જઈ આપણે પાછળનો તમે નજારો જોઈ લ્યો. આ સાઈડ પાર્કિંગને તમે કરી શકો. અને હવે આપણે અંદર જાઉં, મસ્ત નજારો જોઉં, આપણે પ્રાણી જોઉં. કેટલા ટાઈમ પછી હું તો આવ્યો, ભાઈ તો આવતા જોઈએ, હું કેટલા ટાઈમ પછી અહીંયા આવ્યો હું. તો ચાલો હવે તમને ડાયરેક્ટ અંદર ચક્કરબાગના ડાયરેક્ટ. તો અહીંયા તમે આવો એટલે થોડો ખર્ચો થઈ જાય પહેલાં જ, અંદર પગ મૂક્યા ભેગા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અહીંયા અમે ટુ વ્હીલ પાર્ક કરી તો અહીંયા અમને અમારી પાસેથી કેટલા લીધા?
ટુ વ્હીલના દસ રૂપિયા અને થ્રી ફોર વ્હીલના આપણે ત્રીસ રૂપિયા.
ઓકે, તો મેક્સિમમ તમારા પાસે પૈસા હોવા જ જોઈએ અહીંયા આવો તો. અચ્છા, ટુ વ્હીલ લઈને આવો તો અહીંયા અમારે પાર્ક કરી નાખી હતી અને અમારી પાસેથી દસ રૂપિયા લીધા ને?
દસ રૂપિયા લીધા
હા, દસ રૂપિયા લીધા. અને ફોર વ્હીલ લઈને આવો તો એના ત્રીસ રૂપિયા છે. એટલે એ થોડુંક ધ્યાન રાખજો આવો એટલે, કાં નકર એવું હોય તો બારોબાર ગમે ત્યાં પાર્કિંગ કરી નાખજો.
તમારી સેફટી માટે.
હા, તમારી સેફ્ટી માટે.
Good question.
આ તો શું છે કે ભાઈ સેફ્ટી જરૂરી છે એમ, એટલે મેં કીધું હાલો પાર્ક કરતા જઈએ. અમે કમાઈ કે એ કમાઈ, વાત તો એક જ છે.
વાત તો એક જ છે.
મેં ફર્સ્ટ ગેટની અંદરથી એન્ટ્રી લઈ લીધી. હવે આ ટિકિટ બારી છે, અહીંયા આપણે ટિકિટ લેવાની હોય, તમારે અંદર જવાનું હોય ને તો જ્યાં લખ્યું છે ટિકિટ બારી.
મસ્ત ટિકિટ બારી બનાવ્યો છે ડૂમ એક મસ્ત, અને અહીંયા તડકો ન લાગે પ્રવાસીઓને એટલે મસ્ત આપણે શું કહેવાય તાલપત્રી જેવું કે એવું બાંધી દીધું, બુંગણ જેવું. તો હવે ભાઈ અમારા ટિકિટ લઈએ, ટિકિટ લઈ લે પછી અમે અંદર એન્ટ્રી મારીને તમને દેખાડી આખું ચકરબાગ. હું I think ચાર પાંચ વર્ષ પછી હું અહીંયા આવ્યો હું, પણ તોય હજી મજા આવે છે. તમે જોઈ લ્યો, મસ્ત એકદમ વાતાવરણ રાખ્યું છે, યાત્રિકોને થોડું રિલેક્સ ફીલ થાય હવે તડકાનું. તડકો એ બહુ છે અત્યારે અહીંયા જુનાગઢમાં. આવ્યા છીએ તો જતા આવી, શું હોય. તો ભાઈ અત્યારે ટિકિટ લઈ રહ્યા છે અંદર, તમે જોઈ લ્યો અહીંયા ઉપર ભાવતર લખાય છે, આપણે થોડુંક ઝૂમ કરી નાખીએ. શું કીધું છે કે ત્રણ વર્ષથી નીચે બાળકોને કાંઈ નહીં પૈસા દેવાના, ત્રણ વર્ષથી વધુ કે બાર વર્ષથી નીચે હોય એને વીસ રૂપિયા, અને બાર વર્ષ કે તેનાથી ઉપર હોય તો ચાલીસ રૂપિયા. આવી રીતે આમ લઈ લીધા અમારા. હું તો હજી દસ વર્ષથી નાનો જ છું, એવું હું એવું કહું, હાઇટના પ્રમાણે એવું જ લાગે દસ વર્ષ કરતાં નાનો હું, પણ ના ના એવું નથી, હું બા એકવીસ વર્ષનો થયો હમણાં. હવે ભાઈએ ટિકિટ લઈ લીધી. આ ચકરબાગની ટિકિટ છે, તમે જોઈ લેજો, કોઈક દી આવો તો તમને જોવા મળશે આવી રીતે આવી. હવે અંદર જાય પછી ખબર પડે વસૂલ થાય કે નથી થતા. તો હવે મસ્ત અંદર એન્ટ્રી લઈ લીધી અને પહેલાં કરતાં તો ચકરબાગ બહુ સારું દેખાય. શું કહેવાનું તમારું?
યસ યસ, મોડિફાઈડ થઈ ગયું બધું ઘણી.
હા, મોડિફાઈ કરી નાખ્યું છે. જેમ બાઇક બાઇક ને મોટરસાઇકલ ને બધું મોડિફાઈ થાય ને એમાં મારું જુનાગઢનું ચકરબાગ એ મોડિફાઈ થયું છે ભાઈ. તો તમે જોઈ લ્યો મસ્ત નજારો, થોડી ઘણી પબ્લિક આવી છે આવા તડકા ધોમની.
આ પાણી પીવાનું પરબ છે.
હા હા જોઈ લો તમે, પાણી પીવાનો પરબ છે અંદર, મસ્ત ઠંડુ પાણી છે. તો મસ્ત ઠંડુ પાણી હતું અંદર. તો હવે ઠંડુ પાણી પીને બે નીકળ્યા છે ચકરબાગમાં ચકરું મારવા, ચકરબાગમાં ચકરું મારવા.
वाह क्या एक्टिंग कर रहा है।
તો મસ્ત નારિયેલના ઝાડ છે, પણ એકેય નારિયેલ જોવા મળ્યું નથી અમને તો અત્યારે લગી. ચડી તો જાય ગમે એમ કરીને, બે ત્રણ વાર અમે ટ્રાય કરી ગયેલું છે. એક બે વાર ચડ્યા હતા, એક વાર હાથ ભાંગી નાખ્યો હતો, પણ ચડી ગયા હતા.
ચડી ગયા હતા.
મસ્ત ગ્રીનરી, મસ્ત આખું ગાર્ડન બનાવ્યું છે. આ ટૂંકમાં બહુ જૂનવાણી વસ્તુ છે. આપણે શું કહેવાય, આ બહુ જૂનવાણી એટલે હવે એ તો મને યાદ નથી કેટલું જૂનવાણી, પણ જૂનવાણી છે બધા એમ કહી છે. તો અમારે બેયને અત્યારે હમણાં વાત થઈ ત્યારે ખબર પડી કે એ મારા ભાઈ બહુ ટાઈમ પછી જ આવ્યા, આઠ નવ વર્ષ પછી. તો મતલબ ત્યાં લગીમાં તો બહુ આમાં ફેરફાર થઈ ગયો.
ઘણો મોડિફાઈડ થઈ ગયો છે.
હમ બહુ બહુ મોડિફાઈ કરી નાખ્યું છે, નકર એટલું બધું કાંઈ હતું નહીં, નોર્મલ રસ્તા હતા, એની ઉપર તમારે હાલ્યું જવાનું. અત્યારે તો ઘણું સારું થઈ ગયું. રાતના તો વધારે મજા આવે, અત્યારે દિવસના તો તડકામાં તો ઠીક છે, રાતના વધારે મજા આવે. થોડો થોડો હાલી સાઈડ તડકો લાગે છે, પણ તોય રાજકોટ કરતાં સારું છે. તો આપણું ફર્સ્ટ પ્રાણી આવી ગયું છે, આ મગર લખા ગલી છે આમાં, ઘડિયાળ ઘડિયાળ મગર.
સિમ્પલ સિમ્પલ મગરમાં અને ઘડિયાળ મગરમાં ફેર એટલો પડે કે એની છે ને ચોંચ લાંબી હોય. તમે જોઈ લો, હું થોડું ઝૂમ કરીને બતાવું. આની ચોંચ લાંબી છે નોર્મલ મગર કરતાં. તમે જોઈ લો, બીજી છે અહીંયા. બસ એટલો ફરક છે નોર્મલ મગરમાં અને આની અંદર. અહીંયા ટોટલ એક આ ત્રણ, સોરી એક આ એક, એક બીજી અને એક જો સામે રહ્યા ત્રણ છે નહીં, અને ચાર એક અંદર અને ગાલ છે, પાંચ મગર છે ટોટલ. તો પહેલાં જ દર્શન અમને એના થઈ ગયા.
તો તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો મિત્રો. પાછળ આપણે પહોંચી ગયા છીએ સિંહના દર્શન કરવા. આપણે રાજકોટના પ્રદ્યુમન પાર્કના સિંહ કરતાં આ સિંહ લાખો ગુણો, મતલબ તમે જોઈ શકો છો. હું વ્યક્ત ન કરી શકું કે મતલબ દેખાવ કેવો છે. ઢરી પડ્યો, ઢરી પડ્યો, આવો જ ઢરી પડ્યો.
ઊભો થયો ભાઈ.
ભાઈ ભાઈ,
હા મોજ. હા
એની ભૂમિકા જો ખાલી એની. સિંહની બાજુમાં નર માદા એટલે સિંહણ પણ આપણે જોવા મળી ગઈ મિત્રો. તો આપણે વાઘના પણ દર્શન થઈ ગયા મિત્રો. જો જો આ બાજુ એક છે અને આ બાજુ વાઘ અને વાઘણ.
તો અમે હાવ નજીક એટલે હાવ નજીક આવી ગયા. તમે જોઈ લ્યો, હમણાં હાવ નજીક જ હતો વાઘ. જલ્દી જલ્દી આપણે જાય, જલ્દી જલ્દી. વયો ગયો, વયો ગયો. એક અહીંયા પણ છે, બે આખા બે નર નાદી બે છે અંદર. ના ના પતરા પર ગયા હતા ને ત્યાં જઈમું ખાઈમું પછી બપોરે.
એ તો પાછું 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 આવ્યું જોઈ નાખ નાખ. લડાઈ કરતા છે એ લોકો.
તું હરખો રહેજે અને ત્યાં પાછી લડાઈ કરે.
દેવાયતભાઈ ખવડે કીધું છે ને કે ચકલા કોઈ દી બાદ ન બને, તો આપણે જોઈ લ્યો. આ એક અને બીજું
ઉપર બેઠો.
આ એક જો માર્યું ઉપર.
तीन डायमर, एक स्विमर, एक वॉकर और एक आलसी भैंसा भोंदू जो हमेशा सोता ही रहता है। ફરી ફરીને ત્રણ વાર એક જ પહોંચે, એક જ જગ્યાએ પહોંચ્યા, પણ એક આની ચક્કર મતલબ એક આ મસ્ત મેપ રાખી દીધો છે કે ખૂણે ખૂણે મેપ રાખી દીધો હોય ને તો આપણે મતલબ મેપના થ્રુ આપણે આડાવરા મતલબ ગમે જગ્યાએ જઈ શકીએ. મતલબ અજાણ્યો માણસ આવે ને ખબર તો ન પડે કે આપણે કઈ બાજુ જવાનું છે. જેમ કે અમારું જ એક્ઝામ્પલ લઈ લ્યો, અમે રાઉન્ડ ફરી ફરી સેમ પોઈન્ટે ત્રણ વાર આવ્યા, બોલો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा बता।
સો ગાઈઝ, અમે થોડો ઘણો આરામ કરી અને અમે નીકળી ગયા છે થોડાક આગળ, મતલબ રેસ્ટ કરી અને થોડોક નજારો જોવા નીકળી ગયા છે. તેઓ ત્યાં અમારે ઈશ્વરીય પાર્કના થોડા ભાઈબંધો મળી ગયા છે અમને. આ મારો કલેજો મળી ગયો પાછો હો ભાઈ. હા મોજ
ये मशहूर होना भी कितना बड़ा पाप है ना।
સ્માઇલ. તારો એક ફોટો લેલો, તારા પૂર્વજોનો દેખાડવા થાય હું ઈશ્વરીય પાર્કમાં જાઉં ને ત્યારે.
Thanks, love you.
તો ફાઇનલી હવે અમે અહીંથી રવાના થાય છીએ, કેમ કે બહુ લેટ થઈ ગયું છે અને લગ્નમાં જવાનું છે, હજી માંડવો છે અત્યારે. તો હવે બહુ રખડવું સારું નથી, કેમ કે પછી સમજી શકો તમે તો ગુજરાતી હો એટલે. તો બહુ રખડવું, હજી તો ઘણું બધું બાકી હતું રખડવાનું, પણ અહીં હવે આપણે બીજા ગમે એ ટ્રાવેલિંગ વ્લોગ આપણે લેવું ને ત્યારે આપણે પાછું એકવાર ચક્કર મારશું આખું બધું, બરોબર ને?
બરોબર બરોબર.
તો હવે જો આ જંગલ સફારી, અમારી જુનાગઢની જંગલ સફારી તમને ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને જરૂરથી મોકલી દેજો. હજી વેકેશન ચાલુ જ છે એટલે તમારા કોઈ નાના છોકરા કે કાંઈ હોય કોઈ ફ્રેન્ડ સર્કલ તો એકવાર અહીંયા ટ્રીપ મારજો. એવું લાગે તો બહુ પછી આવજો, મજા આવશે. અહીંયા રહેવાની વ્યવસ્થા છે બહુ બધી જગ્યાએ, એટલે તમને મજા આવશે, શાંતિથી મસ્ત દસ આ બધું નિહાળજો, એવું કરજો. તો હવે આપણે મળશે ગમે બીજા બ્લોગની અંદર, ત્યાં લગી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુથી વધુ મિત્રોને તમે શેર કરી દો.
જય સોનબાઈ માં.
જય દ્વારકાધીશ.
જુનાગઢ ફરી આવ્યા, મહાદેવના દર્શન થઈ ગયા, ભવનાથ દર્શન થઈ ગયા અને ચક્કરબાગમાં પણ રખડાઈ ગયું છે.
ચક્કરબાગમાં બહુ મજા આવી તમને. અમારો બ્લોગ આગળ જે તમે જોયું હશે, બહુ વધારે જ મજા આવી તમને ચક્કરબાગમાં. પણ પછી થોડુંક ટાઈમને થોડુંક જોઈને પછી અમે બધું ન રેકડું, ઓલમોસ્ટ બધું કવર જ કરી લીધું, થોડું ઘણું બાકી રહી ગયું. એ આવે આપણે છે ને ચોમાસું થોડુંક મસ્ત જામે પછી એક દી આવીએ એકદમ મસ્ત. શું કેવું ભાઈ?
યસ યસ,
મસ્ત એકદમ ચોમાસું જામે ને પછી આપણે બધા ફ્રેન્ડ સર્કલ ને બધા આવી જાવ. જો તમારે આવવું હોય ને તો આ આ અમારી વિડીયો રહ્યો ને એની નીચે કેટલી ટાર્ગેટ રાખો,
પચાસ લાખ.
બસ પચાસ લાઈક, નાનામાં નાની લાઈક, નાનામાં નાનું ચેલેન્જ છે. પચાસ લાઈક કરી નાખજો, અમારી તરફથી જુનાગઢની ટ્રીપ તમને રહેશે, બરોબર ને?
બરોબર બરોબર.
હા બરોબર. તો તમારે જો અમારી સાથે જુનાગઢ આવવું હોય ચોમાસાની અંદર, અત્યારે પ્રી બુકિંગ ચાલુ થઈ ગયું છે. આ વિડીયોની અંદર જો પચાસ લાઈક થઈ ગઈ ને તો એ લોકો અમે અમે ઇન્સ્ટાગ્રામની આઈડી દઈ દઈશું તમને, એમાં અમને ડીએમ કરી દેજો અને અમારા તરફથી તમને છે ને ટ્રાવેલિંગની બધી સુવિધા અમે કરાવી દઈશું. બસ આ વિડીયોની અંદર તમે પચાસ લાઈક કરી દેજો, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર.
ચાલો તો હવે મળીએ, સ્ટે ટ્યુન. જય ભારત, જય હિન્દ, જય દ્વારકાધીશ.
જય સોનબાઈ માં.